હેલો મિત્રો, ગુજરાતમાં આવેલા કિલ્લાઓ. તો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન કરજો. તો આપણે આ વિડીયોમાં જોઈશું કે ગુજરાતમાં કયા કયા કિલ્લાઓ આવેલા છે અને ક્યાં આવેલા છે. તમે જો વિદ્યાર્થી છો અથવા તો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારે આ વિડીયો પૂરો છેલ્લે સુધી જોજો, જેથી તમને આ મદદરૂપ ચોક્કસ થશે. તો ચાલો આપણે આ વિડીયો શરૂ કરીએ. ધોરાજીનો કિલ્લો જે છે રાજકોટમાં, ઝીંઝુવાડાનો કિલ્લો જે છે કચ્છમાં, ઓખાનો કિલ્લો જે છે દેવભૂમિ દ્વારકામાં, ઇલવા દુર્ગનો કિલ્લો જે છે ઈડરમાં, પાવાગઢનો કિલ્લો છે પંચમહાલમાં. તો મિત્રો, આવી રીતે તમે જે કંઈ કિલ્લા છે તેના નામ યાદ રાખજો. ડભોઈનો કિલ્લો જે છે વડોદરામાં, ઉપરકોટનો કિલ્લો છે જૂનાગઢમાં, ભુજિયાનો કિલ્લો છે ભુજમાં, લખોટાનો કિલ્લો છે જામનગરમાં, ભદ્રનો કિલ્લો છે અમદાવાદમાં, ગાયકવાડનો કિલ્લો છે અમદાવાદમાં અને જૂનો કિલ્લો છે સુરતમાં. તો મિત્રો, મેં અહીં જે પણ કિલ્લાના નામ લખ્યા છે તેની સિવાય તમે જો કોઈ નામ હોય તો પ્લીઝ કોમેન્ટમાં શેર કરજો, જેથી મને પણ માહિતી મળી શકે. અને જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં.